આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નવી સરકારની શપથવિધિ આઠ જૂને યોજાય તેવી શક્યતા. વડાપ્રધાન તરીકે મોદી સતત ત્રીજી વખત લેશે શપથ. જૂનાગઢ વંથલી તાલુકાના ધંધુસર ગામનો બનાવ, બે સગી બહેનો પર બનેવી દ્વારા ફેંકાયું એસિડ. વિશ્વ પર્યાવરણ દિવસની મુખ્યમંત્રીની હાજરીમાં ઉજવણી. મિશન મિલિયન ટ્રી અંતર્ગત ત્રીસ ત્રીસ લાખ વૃક્ષો વવાશે. કચ્છમાં સામખિયાળી પાસે ટ્રેલરમાં લાગી આગ. ટોલ પ્લાઝાની બાજુમાં ટ્રેલરમાં ભભૂકી ઉઠી આગ. આગના કારણે ટ્રેલર બળીને થયું ખાખ. નવસારી જિલ્લાના પૂર્વ પટ્ટીમાં વરસાદ. ગણદેવી અને બિલીમોરાના આસપાસ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ગુડ આફ્ટરનૂન, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની. લોકસભાની ચૂંટણીના પરિણામ જાહેર થયાના બીજા દિવસે લોકજન શક્તિ પાર્ટીના સુપ્રીમો ચિરાગ પાસવાને પત્રકારો સાથે વાત કરતા કહ્યું હતું કે એનડીએ એક જૂથ છે અને થોડાક જ દિવસમાં ફરી એક વખત એનડીએની સરકાર બનશે.
किसी को कोई ऑफर नहीं मिल रहा है और एनडीए गठबंधन एकजुट है। इस बात को आप लोग लिख लीजिए। अब वो दिन दूर नहीं जब मेरे प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में एनडीए का हर एक घटक दल मजबूती से हम लोग सरकार बनाएंगे। शपथ लेने की तैयारी है और ये सरकार मजबूती से अगले पांच साल मेरे प्रधानमंत्री जी के नेतृत्व में चलेगी। भाई कहाँ चूक हुई ये जरूर मंथन करने का विषय है। एनडीए एक साथ बैठकर जरूर इस पर चिंतन हम लोग करेंगे।
લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થયાના બીજા દિવસે પત્રકારો આરજેડી નેતા અને બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ તેમજ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર એક જ વિમાનમાં મુસાફરી કરીને રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હી પહોંચ્યા હતા. જોકે પત્રકારો સાથે વાત કરતા કહ્યું, નીતિશ કુમાર માત્ર નમન કહીને વાત ટાળી દીધી. જોકે બંને પટનાથી એક જ વિમાનમાં આગળ પાછળની સીટ પર બેસી દિલ્હી પહોંચતા રાજકીય ક્ષેત્ર અનેક અટકળો તેજ બની હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નીતિશ કુમારનો પક્ષ જેડીયુ એનડીએમાં છે તો તેજસ્વી યાદવનો પક્ષ આરજેડી ઇન્ડિયા ગઠબંધનમાં છે.
आपका नमन करना है। प्रणाम। चलिए।
आपका नमन करना है, प्रणाम। चलिए।
લોકસભાની ચૂંટણીના પરિણામ જાહેર થયાના બીજા દિવસે પત્રકારો સાથે વાત કરતા આરજેડીના નેતા અને બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવે પત્રકારો સાથે વાત કરતા કહ્યું હતું કે કેન્દ્રમાં સરકાર બનાવવાના પ્રયાસ કરીશું અને પરિણામ પણ અમારી તરફેણમાં જ આવ્યા છે. ભગવાન રામે પણ અયોધ્યામાં ઇન્ડિયા ગઠબંધનને આશીર્વાદ આપ્યા છે.
तो हम लोगों का जो प्रदर्शन रहा है बहुत ही बढ़िया रहा है। और आप जान रहे हैं बिहार से ही चुनाव उठा और जिस हिसाब से हम लोगों ने चुनाव मुद्दों पर लड़ने का काम किया है वो आप सब लोग देख सकते हैं। अब तो अयोध्या में राम जी का आशीर्वाद तो इंडिया गठबंधन तो हम लोगों को मिला, तो कहीं भी जो है आप देखिएगा एक चीज तो साफ हो गया कि जो मोदी जी की बात करते थे कि मोदी फैक्टर मोदी फैक्टर, वो खत्म हो गया। भाजपा जो है मेजोरिटी से दूर चली गई है, जो सहयोगी हैं अब उन पर डिपेंडेंट है। और हम लोग तो खुशी है इस बात की कि भाई चलो हम लोग जो संविधान लोकतंत्र रोकने बस बचाने का जो प्रयास था उसमें हम लोग जो है काफी हद तक कामयाब हुए। अब हमारी यही उम्मीद है कि जो भी नई सरकार बने खास तौर पे बिहार को विशेष राज्य का दर्जा दिलाए और जो हम लोगों ने पचहत्तर परसेंट जो आरक्षण जो बढ़ाया है उसको शेड्यूल नाइन में जो है वो किया जाए। आप देखिए हमारी सरकार प्रयासरत तो हम लोग रहेंगे, उसमें देखिए प्रयासरत लोगों को रहना चाहिए, क्यों नहीं रहना चाहिए।
જામનગરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે વન વિભાગ અને જામનગર મહાનગરપાલિકા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય દિવ્યેશ અકબરી, મનપા કમિશનર, મેયર, ડેપ્યુટી મેયર અને કોર્પોરેટર સહિતના લોકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આણંદ જિલ્લામાં પણ કાનૂની સત્તામંડળ આણંદ દ્વારા આણંદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ કમ્પાઉન્ડ ખાતે વીસ જેટલા અલગ અલગ છોડ રોપવામાં આવ્યા હતા અને સાથે આવેલા તમામ લોકોને વન વિભાગ દ્વારા નાના નાના છોડ વહેંચવામાં આવ્યા હતા. કચ્છના સામખિયાળી પાસે ટ્રેલરમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ટોલ પ્લાઝાની બાજુમાં ટ્રેલરમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગવાના કારણે ટ્રેલર બળીને ખાખ થઈ ગયું હતું. આ બનાવને પગલે ફાયર બ્રિગેડની અને હાઈવે પેટ્રોલિંગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો.
ભાવનગરના અમરગઢમાં મોડી રાત્રે યુવાન પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ધોકા, પાઇપ જેવા હથિયારો વડે યુવાનને માર મારવામાં આવ્યો હતો. ટીબી કોલેજમાં પંદર શખ્સો દ્વારા યુવાન પર હુમલો કરી ચેન અને રોકડ રકમ પણ લૂંટવામાં આવી હતી. ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ભાવનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ હુમલા પાછળનું કારણ હજી અકબંધ છે. કચ્છના ભચાઉના લાકડિયા નજીકના ધોરીમાર્ગ પર ગઈકાલે સાંજે ટ્રક અને કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં છ લોકોના મોત નિપજ્યા હતા, જ્યારે ત્રણ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાને પગલે હાઈવે પર લોકોની ભારે ભીડ એકઠી થઈ હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પરિવારજનો કચ્છમાં પોતાના કુળદેવીના મંદિરે દર્શનાર્થે ગયા હતા. પરત ફરતી વેળાએ અકસ્માતનો ભોગ બન્યા હતા, જેને લઈને ગ્રામજનોમાં શોક વ્યાપ્યો હતો. સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી હોસ્પિટલમાં જીજી હોસ્પિટલમાં રખડતા શ્વાનના આતંકથી સૌ કોઈ પરેશાન છે. દર્દીઓના વોર્ડમાં શ્વાન બેડ નીચે આરામ ફરમાવી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હોસ્પિટલમાં લટાર મારતા હોવાના વીડિયો સામે આવ્યા હતા. વિશ્વ પર્યાવરણ દિવસની સાબરમતી રિવરફ્રન્ટ દિવસની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં કરવામાં આવી હતી, જેમાં મિશન મિલિયન ટ્રી અંતર્ગત ત્રીસ લાખ વૃક્ષો વવાશે. આ ઉપરાંત રિવરફ્રન્ટમાં આજથી એએમટીએસ ફીડર બસ પણ ચાલુ કરવામાં આવી છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી જગદીશ વિશ્વકર્મા અને મેયર પ્રતિભા જૈન હાજર રહ્યા હતા.
સૌપ્રથમ તો આજે વિશ્વ પર્યાવરણ દિવસની સૌએ નગરજનોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિશન થ્રી મિલિયન ટ્રીઝ અભિયાન અંતર્ગત આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વૃક્ષારોપણનું શુભારંભ કરવામાં આવ્યું છે, જેમાં જેના અંતર્ગત આજે રિવરફ્રન્ટ પર રૂટના ઈ બસોનું લોકાર્પણ અને સાથે સાથે ફ્લેગ આયોજન કરવામાં આવ્યું છે અને સોલિડ વેસ્ટ વિભાગ અંતર્ગત આર આર આર, રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ વાનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. અને વૃક્ષારોપણને વધુ વેગ મળે એ માટે મારા મેયર બજેટમાંથી વોટર ટેન્કરનું પણ આજે શુભારંભ કરવામાં આવ્યું છે. સાથે સાથે હું સૌએ નગરજનોને પ્રકૃતિનું જતન થાય અને વૃક્ષો વૃક્ષારોપણમાં સુધારો આવે એના માટે સૌએ નગરજનોની જનભાગીદારીનું પ્રોત્સાહિત કરું છું. અને આજે એક અજે વધુમાં જે શહેરીજનો પોતાના ઘરમાં ઘર આંગણે ગાર્ડનનું વૃક્ષારોપણ કરે અને સાથે સાથે ગાર્ડન અને કિચન ગાર્ડનનું મેન્ટેનન્સની જે તાલીમ છે એ પણ બેઝિક તાલીમ આજે આપવામાં એનો પણ શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં સૌએ નગરજન જેને પણ બી એમાં સહયોગ કરવો હોય એ સૌએ પોતાની લિંક ભરી અને આજથી એ સો દિવસ સુધી આ તાલીમ આપવામાં આવશે, જેનાથી કે આપણે પર્યાવરણની સુરક્ષામાં વધારો થશે. આપણે અહીંયા આજ અહીંયા જે ગ્લોબલ વોર્મિંગ છે અને હીટ વેવ વધારે વધારે વધી રહ્યું છે અને પ્રદૂષણ મુક્ત કરવા માટેનું આ વૃક્ષારોપણનું આજે મિલિયન થ્રી ટ્રીઝનું શુભારંભ કરવામાં આવ્યું છે.
સૌપ્રથમ તો આજે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સૌ નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભેચ્છાઓ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મિશન મિલિયન થ્રી ત્રીસ લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના ભાગરૂપે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સોલા ખાતે આપણે વૃક્ષ વાવીને આજે મિશન મિલિયન થ્રી અભિયાનની શરૂઆત કરાવશે. ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ દ્વારા પણ પ્રકૃતિનું જતન થાય, વૃક્ષોનું વધારે વાવેતર થાય તે માટે સોસાયટી સોસાયટીએ તમામ કોર્પોરેશનના કર્મચારીઓ, કોર્પોરેટરશ્રીઓ અને સોસાયટીના ચેરમેન, સેક્રેટરીઓ એ પોતાની સોસાયટીમાં વૃક્ષોનું પ્રમાણ વધે તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. સોસાયટી દીઠ તેના ફોર્મો પણ ભરવામાં આવ્યા છે. તદુપરાંત ગ્રીન કવર વધે એની સાથે સાથે પર્યાવરણનું જતન થાય એ માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એએમટીએસ દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર સીએનજી અને ઇલેક્ટ્રિક બસો આજથી શરૂ કરવામાં આવે છે. લોકો પબ્લિક સુવિધાના સાધનો વધારે વાપરે, મેટ્રોની કનેક્ટિવિટી વધે એ માટે બોપલ હોય, સાઉથ બોપલ હોય, વસ્ત્રાલ હોય, નાના ચિલોડા હોય, રિંગ રોડના ફરતેના લોકો આ મેટ્રોની કનેક્ટિવિટીનો ઉપયોગ કરે એ માટે આ વિસ્તારની અંદર એએમટીએસ દ્વારા બસો દોડાવવામાં આવશે. આગામી સમયગાળા દરમિયાન જે પણ વિસ્તારમાં મેટ્રોની કનેક્ટિવિટી બાકી હશે તે વિસ્તારની અંદર એએમટીએસ દ્વારા બસો દોડાવવામાં આવશે. પરિણામે જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, શહેરનું તાપમાન ઘટે એ માટે આ ઇલેક્ટ્રિક બસો એ શહેરીજનો માટે ફાયદારૂપ થશે. તદુપરાંત જે રિવરફ્રન્ટ ભારતનો એક આઇકોનિક પ્રોજેક્ટ છે, અમદાવાદ મહાનગરનો પણ એક આઇકોનિક પ્રોજેક્ટ છે, ત્યાં આગળ અટલ બ્રિજ આવેલું છે, રિવરફ્રન્ટ આવેલું છે, એસવીપી હોસ્પિટલ આવી છે, ફ્લાવર પાર્ક આવેલો છે, તેની મુલાકાતે લોકો લઈ શકે તે માટે મિની બસ રિવરફ્રન્ટ પર એએમટીએસ દ્વારા દોડાવવામાં આવશે. આમ નગરજનો પબ્લિક જે સુવિધાના પ્લેસો છે, જે જોવાલાયક પ્લેસો છે તેમાં વધારો થાય તે માટે એએમટીએસ દ્વારા આજે નવું નજરાણું રિવરફ્રન્ટ પર ઉમેરવા માટે જઈ રહ્યું છે. ફરીથી તમામ શહેરી નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભકામનાઓ.
તો આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. દર પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આજના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીની શરૂઆત કેમ કરવામાં આવી અને સાથે જ આજના દિવસનું શું મહત્વ છે તેના પર કરીએ નજર.
પર્યાવરણના મુદ્દા જેવા કે ભોજનનો બગાડ અને નુકસાન, જંગલનું છેદન, ગ્લોબલ વોર્મિંગનું વધવું, આ તમામ બાબતોને સમજાવવા વિશ્વ પર્યાવરણ દિવસ મનાવવાની શરૂઆત કરવામાં આવી હતી. સોથી પણ વધુ દેશો આ દિવસની ઉજવણી કરે છે. પર્યાવરણ એ ભગવાને માણસને આપેલી સૌથી મોટી ભેટ છે, પરંતુ માણસનો સ્વભાવ જ એવો છે કે તે વસ્તુઓની કદર ત્યારે જ કરે છે જ્યારે તે તેને ગુમાવે છે. આ જ કારણ છે કે આજે પૃથ્વી માણસની ભૂલોનું પરિણામ ભોગવી રહી છે. પર્યાવરણને પ્રદૂષિત કરતા તત્વોનો વધુ પડતો ઉપયોગ થઈ રહ્યો છે. એક અહેવાલ અનુસાર વિશ્વભરમાં દરરોજ સત્યાવીસ હજાર વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે, જ્યારે અઠ્યોતેર ટકા સમુદ્રી જીવોને પ્લાસ્ટિકથી મોતનો ખતરો છે.
એક કાચની બોટલને સડવામાં લગભગ એક મિલિયન વર્ષનો સમય લાગે છે, એટલે કે પાંચ હજાર વર્ષ પહેલા ઉપયોગ કરાયેલી બોટલ આજે પણ પર્યાવરણમાં હાજર હોઈ શકે છે. દર વર્ષે આખા વિશ્વમાં અધધ પાંચસો અરબ પ્લાસ્ટિક બેગોનો ઉપયોગ કરવામાં આવે છે. છેલ્લા એક દાયકા દરમિયાન ઉત્પાદિત કરાયેલા પ્લાસ્ટિકની માત્રા છેલ્લી એક સદી દરમિયાન ઉત્પાદિત કરેલા પ્લાસ્ટિકની માત્રાથી પણ વધુ હતી. વિકાસ અને આધુનિકતાની દોડમાં આપણે પર્યાવરણને નુકસાન પહોંચાડી રહ્યા છીએ અને આ રીતે આપણે પ્રકૃતિથી દૂર થઈ રહ્યા છીએ. પાણીનું પ્રદૂષણ ઘણું વધી ગયું છે. ધરતીમાં કુલ એકોતેર ટકા પાણી છે, જેમાંથી એક ટકા પાણી જ એવું છે જેનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. અત્યારે તમે જોશો કે ક્યારેક પૂર આવે છે તો ક્યાંક ધરતીનું પાણી સુકાઈ રહ્યું છે, તો ક્યાંક જમીન આગ ફેલાવી રહી છે. વાતાવરણનું પણ કોઈ જ ઠેકાણું નથી. આ બધાનું કારણ મનુષ્ય જ છે. વૃક્ષોની કાપણી વધી રહી છે. લીલાછમ ખેતરો ખાલી ખેતરોમાં ફેરવાઈ ગયા છે. ટ્રાફિક સમસ્યાઓના કારણે હવા એટલી પ્રદૂષિત થઈ ગઈ છે કે શહેરોમાં શ્વાસ લેવો પણ મુશ્કેલ બની ગયો છે. આપણે જેટલું પર્યાવરણને સાચવીશું, પર્યાવરણ આપણને એટલો જ સાચવશે. ત્યારે વધુને વધુ વૃક્ષો વાવીને, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીને, પર્યાવરણને નુકસાન કરતા પરિબળોને દૂર કરીને આજે પર્યાવરણ દિવસે ચાલો પર્યાવરણ સંવર્ધનનો સંકલ્પ કરીએ.
નવી સરકાર બનાવવાની પ્રક્રિયા શરૂ થઈ રહી છે. લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થવાના બીજા દિવસે જ હવે મોદી થ્રી પોઈન્ટ ઝીરોની તૈયારીઓ શરૂ કરી રહ્યા છે. તો પીએમ મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા છે. મોદી સરકારની કેબિનેટ ભંગ કરવા રજૂઆત થઈ છે. રાષ્ટ્રપતિને પીએમ મોદી રાજીનામું સોંપશે અને આઠમીએ શપથની શક્યતા છે. તો આ સાથે જ મોદી થ્રી પોઈન્ટ ઝીરોની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. તો પીએમ મોદીએ રાષ્ટ્રપતિ ભવનમાં જઈને રાજીનામું સોંપ્યું છે. નવી સરકાર બનાવવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ચૂકી છે. તો હવે ફરી એક વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ વડાપ્રધાન તરીકે શપથ લેશે અને મોદી થ્રી પોઈન્ટ ઝીરોની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મોદી સરકારની કેબિનેટ ભંગ કરવા રજૂઆત પણ થઈ છે અને રાષ્ટ્રપતિને પીએમ મોદીએ રાજીનામું સોંપ્યું છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. હિતેન્દ્રજી, નવી સરકાર બનાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ કહી શકાય છે. પીએમ મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા છે.
નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળની છેલ્લી બેઠક મળી હતી. લોકસભાની ચૂંટણી પરિણામો જાહેર થયા છે ત્યારે વાત કરીએ તો જૂની સરકારનું વિસર્જન કરવું અનિવાર્ય હોય છે, એટલા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અધ્યક્ષતા મળેલ મંત્રીમંડળની બેઠકમાં સરકારનું વિસર્જન કરવાનો નિર્ણય લેવાયો હતો, જેને લઈને અત્યારે રાષ્ટ્રપતિને એમના દ્વારા રાજીનામું સોંપવામાં આવશે. વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી અને મંત્રીમંડળના તમામ સભ્યોએ રાજીનામા આપે છે, જેનો રાષ્ટ્રપતિ દ્વારા સ્વીકાર કરવામાં આવશે. જ્યાં સુધી નવી સરકારની રચના ન થાય ત્યાં સુધી વડાપ્રધાન તરીકે ચાલુ રહેવાની પણ રાષ્ટ્રપતિ દ્વારા સૂચના આપવામાં આવી છે. હવે વડાપ્રધાન અને મંત્રીમંડળે રાજીનામું આપ્યું છે તો નવી સરકારની રચના માટેની પ્રક્રિયા પણ શરૂ થઈ ચૂકી છે. એનડીએના સહયોગીઓની વાત કરીએ તો ચંદ્રાબાબુ નાયડુ, નીતિશ કુમાર પણ દિલ્હી પહોંચી ચૂક્યા છે. એનડીએના તમામ સહયોગી એટલે કે ચિરાગ પાસવાન સહિત તમામ લોકોની પણ ખાસ બેઠક મળવાની છે, જેની અંદર એનડીએ નેતા તરીકે, સંસદીય પક્ષના નેતા તરીકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચૂંટી કાઢવામાં આવશે. નીતિશ કુમાર અને વાત કરીએ તો જે રીતે વાત કરીએ તો નીતિશ કુમાર સહિત કહીએ ચંદ્રબાબુ નાયડુ, ચિરાગ પાસવાન, હોમ સહિત તમામ નેતાઓ પણ એમને સમર્થન આપશે. એ સમર્થન આપતો પત્ર પણ સાંજ સુધીમાં રાષ્ટ્રપતિને આપી દેવામાં આવશે. જેપી નડ્ડા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને નીતિશ કુમાર, ચંદ્રબાબુ તમામ લોકો સાથે મળીને રાષ્ટ્રપતિને પત્ર આપશે. રાષ્ટ્રપતિને પત્ર આપ્યા બાદ રાષ્ટ્રપતિ દ્વારા એનડીએને નવી સરકાર રચવાનું આમંત્રણ આપશે. એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ક્યારે શપથ લેશે એ તારીખો પછી નક્કી કરવામાં આવશે.
જી ચોક્કસથી હિતેન્દ્રજી, મોદી થ્રી પોઈન્ટ ઝીરોની તૈયારીઓ શરૂ થઈ છે. શું લાગે છે કે જો ફરી આ કાર્યકાળ બને છે તો શું નવું જોવા મળી શકે છે?
ઘણા મોટા ફેરફારો જોવા મળવાના છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ષ બે હજાર ચૌદ અને ઓગણીસમાં બંને વખત સ્થિતિ અલગ હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે સ્પષ્ટ બહુમતી હતી. આ વખતે થોડી સ્થિતિ અલગ છે, એટલે ભારતીય જનતા પાર્ટી અનેક સમાધાનો કરવા પડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના મંત્રીમંડળમાં પણ સાથી પક્ષોને મહત્વપૂર્ણ ખાતાઓ પણ આપવા પડશે. આજે શહેરી વિકાસ હોય, એચઆરડી મિનિસ્ટ્રી હોય, આજે લોકસભાનું અધ્યક્ષ પદ હોય, આજે કૃષિ મંત્રી હોય, આવા અનેક ખાતાઓ જે મહત્વના છે, સંરક્ષણ ખાતું હોય, હોમ છે, અનેક ખાતાઓ લઈ ચર્ચાઓ પણ થઈ શકે. ડેપ્યુટી પીએમ પદની પણ ઓફર નીતિશ કુમાર કે ચંદ્રબાબુને પણ થઈ શકે છે.
જી ચોક્કસથી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મોદી થ્રી પોઈન્ટ ઝીરોની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આઠમીએ શપથની શક્યતા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજીનામું સોંપ્યું છે અને ફરી એક વખત સત્તા બનાવવા જઈ રહ્યા છે અને આઠ જૂને તેઓ શપથ લે તેવી શક્યતાઓ છે. પીએમ મોદીએ રાષ્ટ્રપતિ ભવન જઈને રાજીનામું પણ સોંપી દીધું છે અને હવે ફરી એક વખત તેઓ વડાપ્રધાન તરીકે શપથ લેવાની તૈયારીઓ પણ કરી રહ્યા છે.
હાલ સમાચારોમાં બસ આટલું. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નવી સરકારની શપથવિધિ આઠ જૂને યોજાય તેવી શક્યતા. વડાપ્રધાન તરીકે મોદી સતત ત્રીજી વખત લેશે શપથ. જૂનાગઢ વંથલી તાલુકાના ધંધુસર ગામનો બનાવ, બે સગી બહેનો ઉપર બનેવી દ્વારા જ ફેંકાયું એસિડ, બંને બહેનો હોસ્પિટલમાં દાખલ. વિશ્વ પર્યાવરણ દિવસની મુખ્યમંત્રીની હાજરીમાં ઉજવણી. મિશન મિલિયન ટ્રી અંતર્ગત ત્રીસ લાખ વૃક્ષો વવાશે. કચ્છમાં સામખિયાળી પાસે ટ્રેલરમાં લાગી આગ. ટોલ પ્લાઝાની બાજુમાં ટ્રેલરમાં ભૂકી આગ, આગના કારણે ટ્રેલર બળીને થયું ખાખ. નવસારી જિલ્લાના પૂર્વ પટ્ટીમાં વરસાદ. ગણદેવી અને બિલીમોરાના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની.